એડવોકેટો ઉપર થતા હિંસક હુમલા અને સુરતના એડવોકેટની કરવામાં આવેલી હત્યા તેમજ જામનગરના બે એડવોકેટની હત્યાને પગલે Navsari ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા આજે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના જુદા જુદા બાર એસોસિએશન તરફથી કરવામાં આવેલી સંયુક્ત રજૂઆતને પગલે આજે Navsari ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશનના સભ્યોનું સંગઠન એટલે ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન તરીકે રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો ઉપર અવારનવાર થતી હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાનમાં રાખીને દરેક બાર એસોસિએશનમાંથી આ સંયુક્ત રજૂઆત કરવામાં આવી રહી છે કે એડવોકેટ કાનૂની પ્રણાલીનો અભિન્ન ભાગ છે અને દેશને આઝાદ કરવાથી લઈને સમાજના વિવિધ પ્રશ્નોના હલ માટે એડવોકેટોની ભૂમિકા સમાજ માટે અગત્યની રહી છે. ત્યારે રાજ્યભરમાં છેલ્લા કેટલાક વર્ષોમાં અનેક એડવોકેટો ઉપર હુમલા થયા છે અને ગંભીર શારીરિક અને માનસિક હિંસાના બનાવો પણ બન્યા છે. થોડા સમય પહેલા સુરત ખાતે એડવોકેટની હત્યા પણ થઈ હતી, જે સરકારી રેકોર્ડ ઉપર છે જ. Navsari માં પણ ભૂતકાળમાં એડવોકેટો ઉપર હુમલા થયા છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં એડવોકેટોની ઉપર ઘણા હુમલા અને ખોટી એફઆઈઆર કરવાના બનાવો પણ સામે આવી રહ્યા છે, જેથી એડવોકેટોની વ્યવસાયિક અને વ્યક્તિગત સુરક્ષા પર મોટું જોખમ ઊભું થયું છે. અસીલો તથા ત્રાહિત ઇસમો દ્વારા અદાવત રાખી વકીલ અને તેમના કુટુંબીજનોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભયના ઉથાર હેઠળ ડરતા ડરતા એડવોકેટો ક્યાં સુધી કાર્યરત રહી શકે? આ બાબતના પ્રશ્નો હાલના સમાજ માટે ખૂબ જ ગંભીર પ્રશ્નો છે, જેના ફળ સ્વરૂપે વધારાની આવશ્યકતાઓને ધ્યાનમાં લેતા અમારી માંગ છે કે એડવોકેટોને સુરક્ષા અને સલામતી મળી રહે તે માટે સરકાર સત્વરે પગલાં ઉઠાવે અને કાયદાકીય સુરક્ષા પૂરી પાડે તથા જવાબદાર અને કાયદાકીય કાર્યવાહી દ્વારા એડવોકેટ અને તેના પરિવાર પર હુમલો કરનારા વ્યક્તિઓ સામે તાત્કાલિક અને કડક કાયદાકીય કાર્યવાહીની જોગવાઈ કરવામાં આવે તે માટે ગુજરાત રાજ્ય વિધાનસભા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ તાત્કાલિક પસાર કરે, જેના લીધે વકીલોના હિતમાં તેમજ કાનૂની વ્યવસાયમાં શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ બની રહે એવી અમારી માંગ છે તેમ જણાવ્યું હતું.
હું Neville Manubhai Patel, President, Navsari District Bar Association. આજે અમે કલેક્ટર ઓફિસમાં જે આવેદનપત્ર આપવા માટે આવેલા હતા તેનો સબ્જેક્ટ હતો એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, જે વિધાનસભામાં રજૂ થાય અને એને તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવે. ઘણા સમયથી ગુજરાતમાં ઘણા વકીલો ઉપર હુમલાઓ થતા આવેલા છે અને જામનગરમાં બે એડવોકેટની હત્યા પણ કરવામાં આવેલી છે અને આ અવિરતપણે આ બનાવો ગુજરાતમાં બનતા આવેલા છે અને ચાલુ રહ્યા છે. એટલા માટે આજે ગુજરાતની તમામ જે 272 બાર એસોસિએશન છે, એ તમામે આજે જુદી જુદી જગ્યાએ કલેક્ટર અને નાયબ કલેક્ટરોને આવેદનપત્ર આવેલા છે. અમે વકીલો કે જેની ભૂમિકા આઝાદીથી બહુ ખૂબ મહત્ત્વની રહેલી છે અને અમે બંધારણનું રક્ષણ કરતા આવેલા છે, નાગરિકનું રક્ષણ કરતા આવેલા છે અને જ્યારે અમારું જ અહિત થતું હોય, ત્યારે અમારી જ સુરક્ષાને જો ઠેસ પહોંચતી હોય, તો તેવા સમયે સરકારે આ બાબત ધ્યાને લેવી જોઈએ અને અમને સુરક્ષા કવચ પૂરું પાડવું જોઈએ. અને એ માટે જ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, જે એડવોકેટ પ્રોટેક્શન બિલ વિધાનસભામાં તાત્કાલિક અસરથી રજૂ કરવામાં આવે અને તેને તાત્કાલિક અસરથી લાગુ પાડવામાં આવે એવી અમારી સરકારને વિનંતી છે.
Report, NTC News, Navsari.